Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે છે ને અમે રાજકોટ બાજુ નીકળ્યા છીએ. બાકી જયેશભાઈ જો ગાડી સાફ કરે છે. બાકી અહીં છે ને કણજા છે ને વસરાજ હોટલમાં ચા પાણી પીધા છે ને હવે નીકળવું છે રાજકોટ બાજુ. તો let's go. Petrol પંપે ઊભા રહ્યા છે ને ગાડી છે ને થોડીક ભૂખી થઈ ગઈ છે, તો એને છે ને ડીઝલ પાઈ દઈએ. બાકી અહીં નાયરાના પેટ્રોલ પંપે ઊભા રહ્યા છે ને આ છે રાજકોટ હાઈવે. કેટલા નાખું ભાઈ, કેટલા નાખવાનું છે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો મિત્રો હાથ ઘરણાનો સમય થઈ ગયો છે, ટોલ નાકું આવી ગયું.
सही पकड़े हैं।
ગોંડલ ભૂગા છે ને ફ્રેશ થવા માટે ને ગાડી ઊભી રહી ગઈ. તમારે ચંદ્રેશભાઈને બધાને છે ને ફ્રેશ થવાનું હતું, થઈ ગયા ને ફ્રેશ?
ફ્રેશ થઈ ગયા.
તો હાલો હવે પાછા નીકળીએ.
નીકળીએ રાત.
આવ્યા ને તો રાજકોટ પૂગી ગયા ને ગ્રીનલેન્ડ ચોકડી ચોકડી પૂગ્યા ને.
હા, ગ્રીનલેન્ડ ચોકડી હોય ગઈ.
તો આ ભાઈને છે ને એક્ઝામ દેવા જવાની છે, એટલે એને છે ને સ્કૂલે છોડવાના છે ને પછી અમે રાજકોટમાં આટા મારશું કા, કારણ કે એ ભાઈ એક વાગ્યે છે છૂટા થાવ ને.
હવ
તો હાલો એ ભાઈને છે ને પેલા છોડતા આવીએ આપણે એની સ્કૂલ વે.
આપણે એક વાગ્યા સુધી રાજકોટમાં ખાખા ખોરાક કરવાના છે મોલમાં.
તો ભાઈની સ્કૂલ આવી ગઈ છે ને ભાઈને હવે છે ને બેસ્ટ ઓફ લક કહી દઈએ ને ભાઈ આખેલા છે ને માર્ક્સ એટલા બધી લઈ છે ને તો કોઈ સરકારી નોકરી વાળા તમને ના જ ના પડે હો. ભાઈને છે ને પરીક્ષા કેન્દ્ર ઉતારી દીધો ને હવે પાછા અમે છે ને રાજકોટ બાજુ જઈએ છીએ. રાજકોટ જ જવાનું છે ને,
રાજકોટ મોજ.
હવે તમને અમે રાજકોટના મોલ ને બતાવશું.
હવે મોલમાં જવાનું છે પથ્થર ખાંડવા. ભૂખ લાગી બધાને. એક છે ને જલારામ ગાંઠિયાની રેકડી જોવા મળી તો જાય બધા નાસ્તો કરવા. કે નાસ્તો કરી નાખો ને. પાંચ વાગ્યાને નીકળ્યા ને કઈ નાસ્તો બાસ્તો કર્યો નતો, ખાલી ચા ચા ઉપર અહીં સુધી પૂગી ગયા રાજકોટ. અત્યારે છે ને પોણા દસ થયા ને જો અમારે ચંદ્રેશભાઈ ભૂખા થઈ ગયા. બાકી ગાંઠિયાનો ઓર્ડર કર્યો છે, કેટલાનો કર્યો છે? ત્રણસો થઈ જાય, થઈ જાય ને. તો આપણો જ ઘાણવો બને છે. તો નાસ્તો પાણી કરી લીધા, હવે પાછા ગાડીમાં બેસી જઈએ, કારણ કે એક શૂઝની દુકાને જવાનું છે. અમને ફોન કર્યો તો દુકાન તો ગયા પહેલાં ગયા હતા ત્યારે બંધ હતી, હવે ફોન કર્યો કે અડધી કલાકમાં ખુલી જાય, તો હાલો એ દુકાને જવાનું. નાસ્તો પાણી કરી હવે કઈ બાજુ નીકળવાનું છે જયેશભાઈ?
બસ હવે આપણે એક જગ્યાએ અહીંયા બ્રાન્ડમાં શૂઝ લેવા જવાના છે, તો જોઈ આવીએ બધાય. હો ભાઈઓ, સાતમ આઠમ આવે તો લઈ લઈએ, સારું આવે તો સ્કેચર બેચર કે રીબોક બીબોક કે કઈ મેળ આવે તો બરાબર. હાલો તો જોઈએ પછી શૂઝ વાળા ત્યાં મળીએ આપણે બધા ભેગા.
પૂગી ગયા સ્માઇલી બોય મેન્સવેરમાં. આપણે છે ને શૂઝની પસંદગી કરવાની છે. ડીમાર્ટ ગોતવામાં અમે ગોથે ચડ્યા છે.
ભાઈ જો સર્ચ મારે છે, બે ત્રણ ગુમરા એટલામાં ને એટલા માર્યા કે ભેરું ન થયું.
એક ને એક જગ્યાએ પાછા આવી.
તો ડીમાર્ટમાં આવી ગયા ને ગાડી છે ને પાર્કિંગ કરી દીધી ને હવે જવું છે લિફ્ટમાં. ડીમાર્ટમાંથી આવી ગયા પાછા પાર્કિંગમાં ને કંઈ લીધું બીધું નહીં ને ખાલી એસીની હવા ખાઈને આવી ગયા પાર્કિંગમાં. તો હાલો ભાગવો ને ભાઈ.
હાલો હાલો બસ નીકળી હાલો.
ભાઈ નો હોય સોડા માગજે એટલે મળે નહીં આ દુકાનમાં.
कैसा लगा मेरा मजाक?
રાજકોટમાં રખડા ઘણું પણ ભેગું ન થયું ભાઈ ક્યાંય. રખડી રખડીને થાય ગયા ને ચા પાણી પીવા માટે દાદાભાઈ ઉભા રહ્યા. જયેશભાઈ ચા પીવે છે, અમે બધાએ પી લીધી. પી લીધી ને ચંદ્રેશભાઈ? રાજકોટમાં વરસાદ ઓછો છે ને ભાઈ, ગરમી થાય નેક્સ્ટ લેવલની. ઘડીક ગાડીને બહાર નીકળીએ ને તો ક્યાંય રહેવાતું નથી એવી ગરમી થાય છે. બાકી જો ભાઈ છે ને માવો બનાવે.
પછી બાપાજી ખાવાનું હે.
આપણે રમવું કરે
હવે શેકો તો કરો ને, એમનો ભૂખો ન મળે. હા, ભૂખ લાગી, સવારની વાત છે, શા માટે છે?
શા માટે છે?
શ્રાવણ મહિનો હે.
હવે અમે રંગી રંગીલું રાજકોટ ખરું, પણ હવે હાલો તડકો બહુ લાગે છે. નિલેશભાઈએ ટોપી પણ કાઢી નાખી છે. દિનેશ કાર્તિક ની જોડે વાળ ઊંચા કર્યા અને ટોપી હુકવવા મૂકી દીધી.
એ જો આની રેન્જ રોવર છોડાવી ભાઈ,
રેન્જ રોડ છોડાવીને જાય. આપણા નીરજભાઈ પણ તમે આમાં લાઈક ને શેર કરો તો છોડાવે.
તમારા બધાનો સપોર્ટ હોય તો કા
હા,
તમારો પૂરો સપોર્ટ કરો અમને બધે.
અને અમે આવી ગયા હવે ક્રિસ્ટલ મોલમાં.
તને છે ને ક્યાંય નહીં જામે.
હા યાર, જમાવો ને ક્યાં ભાવ વધારે છે એટલે કે
છે ને સિત્તેર ટકા ઓફ છે, જાવું ને જયેશભાઈ? સિત્તેર ટકા ઓફમાં નીકળ્યા, હોય સો ટકા ઓફમાં નીકળ્યા.
બાકી હું લઈ લેજો શર્ટ.
અરે ખોટે ખોટી ઓલાની મતરવા ગયા યાર, યાર એવડા મોટા શોરૂમમાં એક રૂપિયાની વસ્તુ ના લીધી.
તો સવારના રખડીએ ને ભાઈ એક રૂપિયાની વસ્તુ નથી લીધી.
કેમ કે અમારી પાસે પૈસા નથી.
ડીમાર્ટ ને ક્રિસ્ટલ મોલ ને ઘણા ઘણા બધા બ્રાન્ડેડના શોપમાં ગયા પણ એક રૂપિયાની વસ્તુ નથી લીધી. એનું પેપર પૂરું થઈ ગયું છે ને
પેપર પૂરું થઈ ગયું, આપણે ગ્રીનલેન્ડ ચોકડી ભાગીએ.
તો એને ફોન કર્યો કે આમળો આવે નહીં, સાધન મળે નહીં.
તો હાલો હવે છે ને ગ્રીનલેન્ડ ચોકડી ઓલો ભાઈ પરીક્ષા દેવા ગયો છે ને એની રાહ જોવાની છે. ગ્રીનલેન્ડ ચોકડીએ ઊભા છે, ઓલા ભાઈ છે ને પરીક્ષા ભરવા ગયા ને એની રાહ જોઈને ઊભા છે. પેપર ભરીને આવી ગયો ભાઈ, કેવું પેપર રહ્યું?
અઘરામાં અઘરું હતું.
એમ થઈ જાય ભેગું કે નહીં થાય?
હો જોઈએ હોય તો.
ભાઈ કે કે પેપર છે ને બહુ અઘરું હતું. ભૂખ લાગી ને ભાઈ?
હો હો
તો હાલો છે ને પેલા છે ને પેટ પૂજા કરવાની છે. ક્યાં લઈ જવાની છે જયેશભાઈ?
યાર.
ભૂખી ગયા હોટલમાં ને હવે છે ને ભાઈ ભૂખ લાગી છે નેક્સ્ટ લેવલની. શું કયો જયેશભાઈ,
અરે ઓ ભાઈ જોરદાર. હવે ભૂકા કાઢ નાખો.
ભૂકા કાઢ નાખવા ને? એક ટાણું છે તો છોડી દેવું કે?
વખા બોલાવી નાખે હું
હાલો ભાઈ, હવે હારી આવી જાય ને એટલી રાહ જોઈએ ભાઈ. ખોડલદીપમાં જમ્યા છે, નેક્સ્ટ લેવલનું જમ્યા હો ભાઈ. પેટ ફાટું ફાટું થઈ ગયું.
મજા આવી.
એમાં જો અમે આ ભાઈ વે, ઓલા ભાઈ વે ને મેં ભાઈ આ દબાવી દબાવીને ખાધું હો ભાઈ.
દબાઈ દબાવીને ખાધું છે.
તો હાલો હવે દડવા જવાનું છે કાંદલમાના દર્શન કરવા. તો ઓન તો વેર પૂગી ગયા દડવા. હવે માતાજીના દર્શન કરી આવીએ, પછી વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ. તો માતાજીના દર્શન થઈ ગયા ને હવે છે ને માર્કેટમાં નીકળ્યા છે, કારણ કે આ બાજુ નાની નાની દુકાનો છે, પ્રસાદી ને ચૂંદડી ને નારિયેળ ને શ્રીફળ ને એવું બધું મળે. બાકી બાળકોના રમકડા ને એવું બધું મળે. કે ગામની બારોબાર એક મંદિર છે ને, ત્યાં આવીને અમે ઘડીક રેસ્ટ કર્યો. જયેશભાઈ અમારે હુઈ ગયા હતા ને એક ભાઈ નવો ડ્રાઈવર ચડ્યો છે ને કોઈ છે ને ગાડીમાં ચડતા નથી.
ઉપાડા મને આમ ક્યાંથી કાઢી
લ્યો, ઓલું દબાઈ.
ક્યું
હા, લીવર પર પગ લઈ લે. હા, હવે બટન દબાઈ.
આ બાજુ આ બાજુ
અરે બટન
આમાં રિમોટમાં.
કાચ ખુલ નાખ.
જઈયો કઈ નહીં થાય એમ છે ભલે થાય.
હાલ તો વાઈટ તો ખરી.
ઈટોડું પડ્યું હોય, ઈટોડું પડ્યું.
હે એ તો ન કરે હવે
હવે આ ગેર તો ભાઈ.
ઘેર વાળો નથી
હા, અહીંયા બટન આવે જો પાછળ, આગળ આગળ છે બટન. હવે નીચે નીચે લે, એક દબાવી દબાઈ, બટન દબાઈને કઈ રે.
તો ભાઈ છે ને બટન
હા હા, વાયર હવે
રેડી હજી આમાં સિસ્ટમ નથી ને કઈ.
વાયર ની હવે કઈ સિસ્ટમ નથી, મૂક દે.
દડવાથી નીકળી ગયા ને હવે ઘર બાજુ રવાના થયા છે. શું કયો જયેશભાઈ?
બસ જો એક ઝોલું કરી લીધું, હવે નીકળીએ છે ધીરે ધીરે. ચા પાણી ક્યાંક પીએ.
આખું લાલ થઈ ગયું પછી ડ્રાઈવર બને છે,
આખું લાલ ચોર થઈ ગઈ. હા, ડ્રાઈવર
બાકી થમ્સઅપે તો પથારી ફેરવી નાખી હતી કે નહીં?
પથ્થારી ફરી ગઈ. પછી ડ્રાઈવર બને છે.
ડ્રાઈવર બદલાયો હતો પણ જીવ ન આવેલો, પાછી લઈ લીધી. આ ભાઈ જો પાછળ બેઠા, એ ટર્ન માર્યો તા પછી એમ થયું કે લઈ લે, નગર ઘેરે નહીં પૂગીએ.
તો માતાજીના દર્શન કરીને નીકળી ગયા ને પૂગી ગયા. તો દેહડી પૂગી ગયા ને ચા પાણી પીવા છે. જો ભાઈ ચા હલાવે ખેતલા બાપા ટી સ્ટોલ છે. તો ભાઈ ચંદ્રેશભાઈ પાણી લઈને આવી ગયા છે ને જો ચા બનાવવાની સ્ટાઇલ જો, ઉલારો ઉલારો.
આમ ચા કેમ બોલે
ચા પી લીધી ને આંખો ખુલી ગઈ ભાઈ. હવે છે ને ખોરા સુધી રોકાવાનું નથી થતું કે રોકવાની છે.
તો વાંધો ને હવે આડી નીકળવા વાળી વાત ઉપર જ છે.
રીલ્સ જોઈ કોઈ હો, ઓલી નો દવાઈ વાળું ફોન કરે એ કે ભાઈ આ ધરોડ ધરોડી વધતી જ જાય કે આમાં ફળ જ નથી આવતા. એ ઓલી કે આઈ છે આઈ છે, હું કહું દવા છાંટો કે
છે સોફેટ પાડે ભાઈ, રોકડ છે એમાં કઈ ન આવે. એ ગણપતિ આપણને સડે પૂજા પાઠ
આઈટમ આઈટમ બે દિવસ શું હોય
કેમ? અરે પણ આ આ ભાઈ જે બાર રજ હતું ને રક્ષાબંધન તો એનું પકડાવી દીધા. કાલ વરસથી થાય છે
એવું? તો કાલે એનિવર્સરી છે કે જુગારની?
એનિવર્સરી. હા, હું ઘરેથી વિચારી જાઉં પકડે મજા પકડે, પણ મને પછી લગીને કોઈ દી એમ હડપેટ પણ ના થાય. આ બધા બીક ને ભાઈ રમતા હોય ને એ ઉપાડે કે મોબાઈલ ઘેરે મૂકીને જાય છે. પણ મેં કીધું તમારી પાસે બિલ નતું, મારે તો હતું ને, હું તો છોડાવી લે.
પણ હવે થોડા કડક થઈ ગયા હો નિયમ. Nilesh Gareja A to Z. Like કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
કયો આ આ બ્લોકમાં આ બ્લોકમાં કઈ ઘટશે જ નહીં. જાઓ,
ગાંડી ગીર
જુનાગઢમાં એન્ટર થઈ ગયા
ઓન the way Gir.
મારો ઘર આવી ગયો.
તો મામા તેડવા આવ્યા છે ને પાણીધરાને પાટીએ ઊભા છીએ કા.
હા
હાલો ભાઈ, હવે પછી મળશું.
હાલો નીકળો નીકળો, આ ફોટો પાછા.
હા.
તો હવે અમે છે ને ત્રણ જણા વધ્યા, એક ભાઈ ગળું ઉતરી ગયા, એક ભાઈ પાણીધરા ઉતરી ગયા ને હવે છે ને અમારું ગામ અહીંથી ચાર કિલોમીટર જેવું સેટું છે. પછી બધા નોખા પડશું કા. તો હાલો હવે વિડીયો છે ને લાંબો થઈ જાય તો વિડીયોનો છે ને અહીં એન્ડ કરવાનો છે. તો વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી ને પછી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ, બાય બાય.